હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે જવાનું છે ત્રણ પાટિયા પાસે મેક પર દેવાંશભાઈની માનતા ઉતારવા. એટલે નહીં ના તૈયાર થઈ ગયા?
બસ જો હવે તૈયાર જ છે.
હાલો હાલો, હવે અહીંયા શું ઓલા સીધા કરે વાળ, શું કરે?
કોરા કરું છું, વાળ ઓરાવાની મજા આવે.
લે લે.
સ્ટ્રેટ કરવાનો તો ટાઈમ નથી.
સમજાઈ ગયું.
કોરા કરો, ઓરાવાય હર.
હાલો હાલો, તો પછી આપણે મોડું થાય હો.
હા, દમબાબુ બારીએથી બોલાવે છે. આપણે ઈ કનેક્શન સારું છે.
હા.
બારીએથી આપણા મારા મોટા જેઠાણી છે ને, એના વાત થઈ જાય. હાલો હવે તમે દેવાંશ નીકળો ત્યાં હું વાળ ઓરાવીને આવું. હવે થઈ ગયા કોરા. હાલો, આપણે લીધું છે તો આનો ઉપયોગ તો કરવો જોઈએ ને. હું આપણે શોકેસમાં રાખવા લીધું છે. તો આપણે જામજોધપુરથી ધીરુભાઈની મોટરસાયકલ લઈને નીકળી ગયા.
હા.
અમારે જાવું છે ધારાગઢ પાસે ખેતલા બાપા છે ત્યાં. અમારા સુમીબેન ને માનતા છે ને, એ માનતા ઉતારવા જવું છે. અમારા દેવાંશભાઈ છે ને બહુ જાજી માનતા ના છે, એટલે માનતાનો પાર નથી.
હા.
હવે આપણે ધીરુભાઈ ક્યાંયથી ગાડી લેતા જાવ ને ઉપાધિ નહીં કા?
હા, બસમાં પાછું વાંથી મળે ન મળે, આ ઉપાધિ નહીં. ત્યાં રાહ જોવી ને વળી સાધનની ધારાગઢના પાટિયે જવાની.
હા.
અને આ ઉપાધિ.
હા, પછી અજય કુમારને થોડુંક તેડવા ને મૂકવા આવવું પડે.
હા, એ ગાડી લઈને વળી તેડવા આવે ને મૂકવા આવે ને. અને કઈ પાછું જામજોધપુરથી ત્રણ પાટિયા સેટું છે નહીં, 18 કિલોમીટર છે. અને ત્યાંથી પછી ઓલું થોડુંક હશે 7-8 કિલોમીટર.
હા, નજીક થાય ને બે કામ. બાકી તો એટલું બધું દેવાંશ હાલે નહીં ગાડી.
હા.
તો અહીંયા વરસાદ છે, આપણે છાંટોય નથી. આ ખેતર બધા ભીના દેખાય.
અહીંયા સવારમાં વરસાદ હતો અને અત્યારે વરસાદી વાતાવરણ જ છે.
અને માટીની સુગંધ મસ્ત આવે.
વરસાદ થાય ને એટલે સુગંધ આવે.
જો આપણે ખેતલા બાપાએ પહોંચી ગયા અને સુમીબેન ને ઈ અમે બધા પાટિયાથી હારે થઈ ગયા હતા, એટલે એ બધા અંદર વયા ગયા ને આપણે હવે હાયલા જઈશી. દેવાંશ દોડીને મોર વયો ગયો. જો આ ખેતલા બાપાનું મંદિર અને અહીંયા થોડુંક મંદિરનું કામ અત્યારે ચાલુ જ છે. હાલો એ દેવાંશ, હાલો હાલો, આમ તાર પપ્પા આગળ. હા, જો આ ખેતલા બાપાનું મંદિર. હાલો.
જો હવે આપણે સુમિત્રાબેનને માનતા હે દેવાંશની, તે આપણે હાકર ને તાજવાન બધું તૈયાર કરી લીધું અને દેવાંશભાઈને આપણે માનતા અત્યારે પૂરી કરી દઈ.
હા.
એટલે આપણી માથે ભાર ઉતરી જાય.
માનતા હોય એને ભાર હોય. અને માનતા એ બે જણા છે, મારી બેન ને માનતા છે અહીંની, એટલે અહીં તો બેયની પૂરી થઈ જાય. એટલે હા, એ કે એને પગે લગાડવાના ને શ્રીફળ વધેરવાનું છે, તો આપણે કરી નાખશું, પછી એની રીતે આવી જાય, એટલે આપણે ઉપાધિ નહીં. હાલે દેવાંશ, આપણે આમ બેસી જા.
હાલો.
જા.
હાલો જાય. હા, એમ આમ.
લાય, હું ખાઈ જઈશ, ચાલ લે.
બેસી દે બસ.
ડાયો છે એ બેહી ગયો.
પલોઠી વાર દે, પલોઠી વાર દે બસ.
પલોઠી વાર જા.
હા,
હા, આમાં દેવાંશને મજા. હે વે પ્રાચી, આમ રે તો બેહી તો ગયો, મને એમ થયું બેસે નહીં.
બોલો ખેતલા બાપાની જય, ખેતલા બાપાની જય.
જય. આ કેટલા કિલો હાકર લઈ આવ્યા?
બોલે જય, બોલ ખેતલા બાપાની જય કે
હોળ નથી, 14 કિલો જ છે ભાઈ.
જય.
2 કિલો જેટલી વધુ છે.
ભલે હાલે હાલે, આપણે વધારે થવી જોઈએ, ઓછી ન થવી જોઈએ.
બેનજી ખેતલા બાપા લેજે ના લીધો ફોટો કઈ આને કે દર્શન કરી એમાં કરે.
હા કર લે, જે જે કર લે,
દેવાંશ, જે જે કરી લે એમાં બેઠો બેઠો.
બેહીન જે જે કઈ જો હાય હા એમ.
જે જે કર લે,
જે જે શું કરવાનું, શું કરવાનું કેવાનું ખેતલા બાપાને? શું કહેવાનું, શું કહેવાનું?
ડાયો કરી દેજો કે
ડાયો તો છે જ.
આમ કે માર ભાઈની માનતા પૂરી.
કા
કે ફઈની માનતા પૂરી કે.
બેઠો થી સારું કહેવાય. હે દેવાંશ,
તો એને મજા આવે હિચકવાની.
અહીંયા બેહું છે, આમાં ને આમાં બેહું તારે બેહું છે ને.
ખેતલા બાપા બહુ હાસુ
હાલ
સાકર જોવાનું.
વધેર ના ખાલો ના રે.
જો હવે આપણે દેવાંશભાઈને જો ખાકરે જોખાઈને સુમિત્રાબેનની માનતા પૂરી થઈ ગઈ અને હવે આપણે ખેતલા બાપાને પગે લાગી લઈ અને આમને હાજર નિર્વાહ રાખે અને પાછા અહીંયા કંઈક પાછા આવશું, બાપાને દયા થાય તો.
આને બોલું, હું કેવું? જે જે કર લો, હરખું બોલ લે પણ.
કર લે હરખાઈ બોલ.
કે નાનું બાવ થઈ ગયું છે. એ નાનું બાવ થઈ ગયું છે, શ્રીફળ વધે ના કરો. નાનું બાવ થઈ જાય બોલી જ ન હોકે.
જય ખેતલા બાપા.
પગમાં બધું સોટે.
હા ભલે ઉભો રહે.
પગે લાગી લે, પગે લાગી લે. આઈ ભાઈ મારા ખોરા ઉભા રે. પાણી ઢોળીને આઈ ભાઈ. એ આવ્યો. લ્યો. હા લ્યો. હે દેવાંશ, શું કહેવાનું કેટલા બાપાને કેતો?
અંદર ઓયડીમાં ઠાકરના ખોખા ભર્યા ને બાચકા ભર્યા.
આપણે ખેતલા બાપાએ માનતા ગમે એની હોય પણ હાકર કે એ જોખીન બધી અહીંયા ને અહીંયા મૂકી દેવાની, પાછી ઘરે ન લઈ જઈ શકી પ્રસાદ એમ.
હા,
અને અહીંયા જ પ્રસાદ લઈ લેવાની જે લેવી બધી.
કઈ ઘરે પ્રસાદી લઈ જ નહીં જવાની, દાંતમાં નહીં રેવા દેવાની. હા,
અને પરસો બહુ હે, એમાં કઈ ઘટે જ નહીં.
જે જે કર લે હજી એક વાર દેવાંશ.
મંદિરનું કામ જો ને ચાલુ છે એવડું.
હા, મંદિર સરસ બને છે જો.
જો આપણે ખેતલા બાપાએ દર્શન કરીને તો 11:30 વાગ્યે નીકળી ગયા હતા અને આપણે આવી ગયા માસાની ઘરે ને મારા માસી દીકરા મુકેશભાઈ મેઘપર અને ખાઈ પીને નવરા થયા ને હવે જો આનંદથી વાતું કરી છે, બધે બેઠા છે ડાયરો.
હું કે માસા, થઈ ગઈ વાવણી તમારે?
બસ વાવણી અમારે વાવવા જવું હો અટાણે.
ત્યારે હાવ ફાઇનલ થઈ ગયું?
આમ તે ફાઈનલ, ભલે થોડું ઘણું ઓછું છે પણ અમારે વાવવા જવું.
હા, પણ આદરમાં ફૂલ હે એટલે વાંધો નહીં આવે.
આદરમાં ફૂલ છે. આપણે જીગર કરવો છે.
ના ના,
20ની જારીએ માંડવી વાવી દેવી. પારાને તો વેલા બાંધી લીધા છે. હવે કમ્પ્લીટ દંતારે જોડો અને સનેડો લીધો પાછો વાર ભાઈ.
હા,
ઈ નવું છે ને પાછું હે ઘટે જ નહીં ને.
તો તો એમાં કઈ ઘટે જ નહીં.
હવે એ હાંકતા આવડે જ નહીં, ઈ એક જોવાનું છે.
એ તો મુકેશભાઈ ને હાંકતા ફાવે ને.
હે આ ફાવી જાય તો સારું છે, નકર વળી કોક ને બરક થયું, બીજું શું થાય.
ના રે ના, ફાવી જ જાય. ઉનાળે તો આઈકો જ હોય ને તમે, એટલે અત્યારે હાલે જ.
ઉનાળા ઉનાળા ખેતાય છે.
હા, તો પછી અને અમે વખેડે છે વી ને.
અને બીજો લાભ કેવડો થયો અમારે આજે વાવણી જોડવી ને વળી મહેમાન આવ્યા ને બધું અમારે એ લાભ થઈ ગયો ને.
હા, એ વાત.
ખોટી ગઈ રાખી.
મેં ને મહેમાન બે હારે આવ્યા અને વાવણી થઈ ને મહેમાન આવે ને એ તો જરીક મુસીબતમાં મુકાઈ જાય, કારણ કે અમે ખેડૂત એટલે અમને ખબર હોય ને કે વાવણી ટાણે મહેમાન આવે ને તો થોડીક તકલીફ પડે, પણ કઈ વાંધો નહીં, ઘરના એટલે વાંધો નહીં.
મેં ને મહેમાન બે હારે આવ્યા તો ના ના, એ તકલીફ ન કહેવાય, આનંદ કહેવાય.
રોકાવાના નથી ને એટલે વાંધો નહીં.
અને રોકાઈ તો આપણે વહી જઈએ ને વાવવા માસા.
તો વાવવા એ તો એને કહું તને, કઈ તને કહું રોકાઈ જાય ને વાવવા, એ તો કહું છું.
હા, તો વારીએ વહી જઈએ આપણે.
તો વાંધો ના.
જો અત્યારે આપણે મેઘપરથી આવી ગયા જામજોધપુર, અને જામજોધપુર આવીને આપણે આવ્યા ધીરુભાઈ જોશીને ત્યાં. ખાલી આપણે ફક્ત 10-15 મિનિટ બેસવા, કારણ કે અત્યારે આપણે બસનો ટાઈમ છે. અને ધીરુભાઈ હવે તો નવરા થઈ ગયા ને કે હજી 2-3 દી નો માલ વેચવાનો બાકી છે?
આજે 2-3 2 દિવસનો, સોમવાર ને મંગળવાર.
હવે સોમ મંગળ 2 દી ની કેરી વેચવાની રહી છે, બાકી હવે પછી આવતી છે નવેસરથી.
બસ પછી આવતો
વરસાદ થાય પછી ધીરુભાઈ કેરી ન વેચે.
પછી પૂરું.
હા, વરસાદ પછી નથી વેચતા, એ નો વરસાદ હોય ને ત્યાં લગી વેચી લે જેટલી વેચવી એટલી.
પછી નહીં.
કેટલી 2000 ખોખા વેચી?
એ કઈ હિસાબ નથી કર્યો,
ઈ હિસાબ કે પાછો પૈસાનો હિસાબ થઈ જાય એટલે નો કહે.
હિસાબ નથી. મેં ના કઈ કર્યું જ નથી,
એટલે તો અંદાજ, મારા અંદાજ પ્રમાણે 2000 ખોખા માથે તો વેચતા છે ધીરુભાઈ.
હિસાબ જ નથી કર્યો હજી કોઈ જાતનો.
2500 3000 ખોખા વેચી નાખતા છે.
અને હવે ધીરુભાઈ ની ખેતી થઈ પૂરી ને આપણે ચાલુ થાય હવે. જો આજે
હા, હવે
હમણાં ચાલુ થાય.
વરસાદ આવે એમ છે.
અમારો ધંધો ચાલુ થાય.
સીઝન કા. હા, જો અત્યારે ટાઈમ થયો છે 6:30 અને આપણે હવે ટાઈમ થઈ ગયો છે વાડીએ જમનાને દોવા જવા.
હા,
અને દેવાંશી પપ્પાએ તો 2 કલાક આરામે કરી લીધો.
આપણે આવી ગયા હતા 5 વાગ્યા, અને 5 વાગ્યા આવીને પછી બહાર નથી નીકળ્યા અને પંખે બહાર ખાતા હતા ને આરામ કરતા હતા.
હા, અને બફારો એટલો છે એટલે બે બાપ દીકરાએ નાઈ લીધું અને દેવાંશને તો નવડાવ્યો ને પછી રહ્યો ને આજ તો થાકી એવો ગયો, ઝીંકું કેવું મોટું થઈ ગયું છે, એક દિવસ પહેરવો હતા.
હા, હમણાં હે ને આપણે દોઈને આવ્યા ને એટલે હુઈ જવાનો.
અને અત્યારે હુવરાવી તો પછી પાછો 12 વાગે ઉઠી જાય તો આખી રાત જાગે.
હે,
એટલે મેં કીધું થોડીક વાર ભલે કસકસ કરે પણ હુવડાવવો નથી. એટલે મારે તો નીંદર થઈ જ, હુંય થાકી ગઈ છે.
અડધી કલાક મોડું હુવે ને તો પછી સવાર લગી હુતો રહીએ.
હા હા, અને અમે આપણે તો અહીંયા વરસાદ નથી, અમારે તો ધીમા ધીમા સાટા હતા, પણ અમે ગયા હતા ત્યાં મેઘ પર, પાછો એને ફોન કર્યો તો ત્યાં હજી વરસાદ છે.
પાછો ચાલુ થઈ ગયો.
એટલે એ લોકો વાવ.
એ કે વાવવા ગયા અમે અને વરસાદ કે આવી ગયો એટલે વાવ્યા વિના પાછા આવતા રહ્યા કે વવાણું નથી એમ.
હા હા,
એટલે કીધું સારું વરસાદ આવ્યો હતી, કાલે મોડું વવાય એક દી બીજે.
એક દી મોડું હોવાય પણ વાવણી લોઠી થઈ જાય છે.
હા
ઓલા કહેતા હતા ને સાહસ કરવો, પણ સાહસ ન કરવો પડે.
હા,
એટલે એ તો સારું વરસાદ આવ્યો, આપણે હવે જરૂર જ છે, પણ છાંટા આવીને વયો જઈશ,
થઈ જાય હવે બે દી આપણે.
થઈ જાય તો સારું. તો આપણે આવી ગયા છીએ રાફડાની ધૂળ લેવા. કાલે છે સોમવાર અને આપણે પાર્થેશ્વર મહાદેવની લિંગ બનાવવા માટે ધૂળ પૂરી થઈ ગઈ છે. એટલે આપણે દેવાંશીન પપ્પા હથવારે પેલા બધી ઉપરથી આ ખડ ને હતું એ ચોખ્ખું કરી નાખ્યું અને હજી થોડીક ખોદી દો એટલે આખી ઠેલી જ ભર લો.
આખી ઠેલી હું વધી પડશે એટલી.
વધી પડશે. સારું હાલો તો ભરી લો. અને આ રાફડાની ધૂળમાં છે ને શુદ્ધ માટી કહેવાય, આમાં જો બહુ કાંકરા કે કઈ હોય જ નહીં, સરસ હોય.
કોઈ વસ્તુ ન હોય, નો એમાં ખાતર હોય, નો દવા હોય, હાવ ચોખ્ખી માટી હોય અને ભરભરી અસલ.
હા
કારણ કે રાફડો એટલે એક વસ્તુ એવી છે કે ઉધીન હોય ને એને આમ ઝીણી ઝીણી ધૂળ ભેગી કરીને બનાવેલો હોય, એટલે એમાં બીજું કઈ વસ્તુ હોય જ નહીં, હાવ ઝીણી ધૂળ જ હોય સ્પેશિયલ.
હમ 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 સરસ. એટલે હવે પછી ચોમાસું આવશે એટલે ધૂળ પલળી જાય, એટલે આપણે આખી ઠેલી જ ભરી લેવી છે.
હા
ખૂટ ત્યાં તો શ્રાવણ મહિનો લગભગ આમાં થઈ જાય, કારણ કે લિંગ બનાવવામાં તો આટલી ધૂળ એકવારમાં જોતી હોય, તો આપણે મેળી ઉપર રાખી દઈએ ને.
હા
અને હવે તો પલળી ગયેલી છે એટલે હવે તો ભૂલવાનું જ નહીં, વરાપ હોય ત્યારે લઈ લેવાની, પણ 2-3 મહિના વયા જાય એટલી ધૂળમાં.
હા
કારણ કે આજ દિવસે લિંગ બનાવવાની હોય તો એક તો હોય નહીં, સોમવારે ને સોમવારે હોય. પણ આજ યાદ આવી ગયું સારું થયું, નકર રહી જાય સવાર લિંગ બનાવવાની, કારણ કે સવારમાં વહેલું જ કંઈ લેવાનું આવે.
હા
લિંગ બનાવવાનું આપણે પૂજા પાઠ કરવામાં કામનો સમય છે ને એ એમાં નહીં વાપરવાનો, નીંદરનો સમય છે ને એ એમાં વાપરવાનો, એટલે કોઈને પ્રશ્ન કોઈ દિવસ થાય જ નહીં.
હા, વહેલો ઉઠી જવાનું કલાક એક.
વહેલા હા, કલાક એક વહેલું ઉઠવાનું તો થાય, નકર તો પછી અત્યારે આ બધા કામમાં પડી જાય સવારના, એટલે કઈ થાય નહીં. ભગવાનનું નામ લેવું તો એક બાજુ રે.